જેતલપુર રોડ પરના મહાકાલી મંદિર પાસેના પીપળાના ઝાડ પર ઈસમ ચડ્યો. વડોદરા શહેરના અલકાપુરી નીલગિરી બંગલાની ઘટના. પીપળાના ઝાડ પર ઈસમ ચડ્યો. રાત્રિના દસ વાગ્યાના સમયે ઝાડ પર ઈસમ ચડ્યો હતો. અકોટા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. ઈસમને ઉતારવા માટે ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યું હતું. કલાકોની જહેમત બાદ ઈસમને સહી સલામત નીચે ઉતારવામાં આવ્યો. નશીલા પદાર્થોનું સેવન કર્યાની આશંકા. ઈસમ અસ્થિર મગજનો હોવાનું અકોટા પોલીસનું અનુમાન. આ ઈસમ છ માસ અગાઉ પણ ઝાડ પર ચડ્યો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. જેતલપુર રોડ પરના મહાકાલી મંદિર પાસેના ઝાડ પર ચડ્યો હતો. અકોટા પોલીસે ઈસમની અટકાયત કરી પોલીસ મથકે લઈ ગયા.
એકથી દોઢ કલાકની પ્રયત્ન કર્યા બાદ અત્યારે સફળતા મેળવેલ છે, એટલે સહી સલામત એને નીચે ઉતારી દીધેલ છે અને આપણે પોલીસને સોંપેલ છે, જેનું નામ કદાચ દીપક જાણવા મળેલ છે.
કેવા કેવા વિઘ્નો આવ્યા, કેવી રીતે આખું ઓપરેશન પાર પાડ્યું છે?
વિઘ્નો તો ઘણા બધા આવ્યા છે. જેમ જેમ એની નજીક કર્મચારીઓ જતા હતા તો એમને મારવાનો પ્રયત્ન કરતો હતો અને જેમ નજીક જાય તેમ એ ઉપર ચડવાનો પ્રયત્ન કરતો હતો. અને અત્યારે એવી જગ્યા પર એ હતો કે ત્યાંથી નીચે આવવું પણ બહુ મુશ્કેલ હતું, એટલે આપણે બીજી ટર્નટેબલ લેડર પીચ કરી છે ત્યાં અને ત્યાંથી તેને નીચે ઉતારેલો, પરંતુ એ લેડર પર ના આવ્યો અને બાજુમાં ઝાડ પરથી જે રિસ્કી હતું ત્યાંથી જ નીચે આવ્યો. પછી એને પકડીને સહી સલામત નીચે ઉતારેલ છે.
માનસિક અસ્વસ્થ હોય એના વ્યવહાર પરથી એવું લાગ્યું છે?
એના વ્યવહાર પરથી જ્યારે કર્મચારીઓને નજીક ઉપર ઝાડ પર જતા હતા ત્યારે તેવું લાગી રહ્યું હતું કે માનસિક અસ્થિર હોઈ શકે, કેમ કે કર્મચારીને મારવાના પ્રયત્નો કરી રહ્યો હતો.
ऊपर क्यों चढ़ा था?
ऊपर ये मो- मेरा मोबाइल चोरी हो गया बोल रहा था, ये वाला मोबाइल। इसका बिल भी बताया मैंने तो भी नहीं सुन रहा था।
कौन नहीं सुन रहा था? कौन नहीं सुन रहा?
वो उधर वाले ये वो हेयर के बोल रहा वो वाले।
तो तूने मोबाइल के ऊपर जाके तोड़ दिया, मोबाइल के ऊपर तोड़ दिया।
तो क्या करूँ सर, अब कौन पड़ेगा।
બિલકુલ જી, ક્યાં છે?